સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ગરમીથી શેકાવા તૈયાર રહો. રાજ્યમાં આગામી 2 દિવસ ગરમીથી શેકાવું પડશે અને સાથે સાથે વાદળછાયું વાતાવરણ રહેશે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સથી રહેશે બેવડી ઋતુની અસર, તો બીજી તરફ બપોરે મહત્તમ તાપમાન 35થી 37 ડિગ્રી રહી શકે છે. રાજ્યમાં પવનોની દિશા પણ બદલાઈ છે, જેના કારણે ઠંડી ધીરે ધીરે વિદાય લઈ રહી છે અને ગરમીની અસર વધતી જોવા મળી છે. કિસાન સન્માન નિધિ યોજનાનો 19મો હપ્તો જાહેર. પીએમ મોદીએ ગઈકાલે બિહારના ભાગલપુરમાં આયોજિત એક ખાસ કાર્યક્રમમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 19મો હપ્તો જાહેર કર્યો હતો, જેમાં દેશના 9.8 કરોડથી વધુ ખેડૂતોને રૂપિયા 22,000 કરોડથી વધુની સહાયની ચૂકવણી સીધા તેમના બેંક ખાતામાં જમા થઈ છે. ગુજરાતના 51.5 લાખથી વધુ ખેડૂતોને રૂપિયા 1148 કરોડથી વધુ ચૂકવાયા હતા. ગાંધીનગર ખાતે કિસાન સન્માન સમારોહ અંતર્ગત અહીં સીએમ હાજર રહ્યા હતા. સરકારની સ્માર્ટ મીટર સાથે સ્માર્ટ ગેમ. રાજ્ય સરકાર દ્વારા ગુજરાતમાં સ્માર્ટ મીટર લગાડવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. સ્માર્ટ મીટર બાબતે નાગરિકોને પ્રોત્સાહિત કરવા બપોરના સમયે સોલાર ઉર્જાથી વીજ ઉત્પાદન થતું હોવાથી રાજ્ય સરકાર બપોરે 11થી 3 કલાક દરમિયાન જે યુનિટ વપરાય તે માટે પ્રતિ યુનિટ 0.45 પૈસા રાહત આપવાની દરખાસ્ત જર્કમાં કરી છે. સવારે અને રાત્રે વીજળી મોંઘી કરવામાં આવશે. અત્યાર સુધીમાં 6 લાખ જેટલા સ્માર્ટ મીટર લગાડવામાં આવ્યા છે. પાકિસ્તાન સામે જીત બાદ પોઈન્ટ ટેબલમાં ભારતે છલાંગ લગાવી. ચેમ્પિયન્સ ટ્રોફીના પોઈન્ટ ટેબલમાં આ મેચ પહેલા ટીમ ઇન્ડિયા બીજા સ્થાને હતી. ન્યૂઝીલેન્ડની ટીમ પહેલા નંબર 1 પર હતી, પરંતુ હવે તેમાં ફેરફાર થયો છે. આ મેચ પહેલા ન્યૂઝીલેન્ડની ટીમ એક મેચ જીતીને અને વધુ સારા રન રેટના આધારે આગળ હતી. હવે ભારતના 4 પોઈન્ટ છે. ન્યૂઝીલેન્ડનો નેટ રન રેટ +1200 છે. ભારત વિરુદ્ધ પાકિસ્તાન મેચમાં ભારતનો નેટ રન રેટ હવે વધીને +0.647 થયો છે. હેલ્મેટ પહેર્યા વગર નીકળ્યા તો રોડ પર એનાઉન્સમેન્ટ થશે. સુરત ટ્રાફિક પોલીસ લોકોને વારવાર હેલ્મેટ પહેરવા માટે વિનંતી કરતી હોય છે, પરંતુ હજી પણ ઘણા લોકો નિયમનું પાલન કરતા નથી. ત્યારે સુરત પોલીસ હવે ટેકનોલોજીનો વધુ ઉપયોગ કરી રહી છે. સીસીટીવી કેમેરા અને પબ્લિક એનાઉન્સમેન્ટ સિસ્ટમનો ઉપયોગ કરીને હેલ્મેટ વગરના વાહન ચાલકોની ઓળખ કરવામાં આવી રહી છે અને તેમની સામે તાત્કાલિક પગલાં લેવામાં આવી રહ્યા છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના 6 વર્ષ પૂરા થયા. ગઈકાલે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના 6 વર્ષ પૂરા થવા પર સીએમ ભૂપેન્દ્ર પટેલે ખેડૂતોને સુખ સમૃદ્ધિથી સભર જીવનની શુભકામના આપી કહ્યું કે પીએમ મોદીના નેતૃત્વમાં સરકાર બીજથી બજાર સુધી અન્નદાતાની હંમેશા પડખે રહી છે. આ યોજના હેઠળ દર વર્ષે રૂપિયા 6,000 સીધા ખેડૂતોના બેંક ખાતામાં જમા થાય છે. કૃષિ બજેટમાં છેલ્લા એક દશકમાં 5 ગણો વધારો થયો છે. લાખો કિસાનોને વ્યાજના દેવામાંથી મુક્તિ મળી છે.
ટેટ ટાટ ઉમેદવારોના વિરોધ અંગે શિક્ષણ મંત્રીનું નિવેદન. ગાંધીનગરમાં ટેટ ટાટના ઉમેદવારોએ વિરોધ કર્યો છે. આના પર શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું હતું કે 24,700 શિક્ષકોની ભરતીની જાહેરાત કરી છે. તેમણે સ્વીકાર્યું કે કેટલાક કારણોસર ભરતીમાં વિલંબ થયો છે. કહ્યું કે આચાર સંહિતાને કારણે પણ મોડું થયું હોઈ શકે છે. કોઈની દોરવણીમાં આવીને આંદોલન ન કરો. સરકારે કમિટમેન્ટ આપ્યું છે તે પ્રકારે ભરતી થશે. હવે જન્મ લેનાર દરેક બાળકના નામનું રોપાશે એક વૃક્ષ. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા તાજેતરમાં વર્ષ 2025-26નું રૂપિયા 3100 કરોડનું બજેટ મંજૂર કરવામાં આવ્યું છે, જેમાં ભાજપના શાસકો દ્વારા રૂપિયા 50 કરોડનો વધારાનો કરબોજ હટાવી લેવામાં આવ્યો છે. આ સાથે જ કેટલાક મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા છે, જે અંતર્ગત તારીખ 1 એપ્રિલથી જન્મ લેનાર દરેક બાળકના નામનું એક વૃક્ષ રોપવામાં આવનાર છે. રાજકોટમાં દર વર્ષે ઓછામાં ઓછા 30-35 હજાર વૃક્ષો રોપાશે. મહાકુંભમાં અક્ષય કુમારે સંગમમાં ડૂબકી લગાવી. મહાકુંભમાં સંગમ ખાતે ભક્તોની ભારે ભીડ પહોંચી રહી છે. બોલિવૂડ અભિનેતા અક્ષય કુમાર પણ ત્રિવેણી સંગમમાં પવિત્ર ડૂબકી લગાવવા પહોંચ્યા હતા. અક્ષય ઉપરાંત ઘણા અન્ય વીઆઈપી પણ અહીં પહોંચશે. આમાં મુખ્ય ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમાર, યુપીના મુખ્ય ચૂંટણી અધિકારી, મહારાષ્ટ્રના નાયબ સીએમ એકનાથ શિંદે, ઓડિશાના નાયબ સીએમ, ઉત્તરાખંડના મંત્રી પ્રેમચંદ અગ્રવાલ અને અન્ય ઘણા નામો સામેલ છે. 14 ગામોના આદિવાસી ખેડૂતોનો વિરોધ. ઝાલોદ તાલુકાના 14 ગામોના આદિવાસી ખેડૂતો આજે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપશે. આ આદિવાસી ખેડૂતો દિલ્હી મુંબઈ કોરિડોર હાઈવેના નિર્માણથી અસરગ્રસ્ત થતા આ ખેડૂતોએ કામ બંધ કરાવવાની ચેતવણી આપી છે. ગત 5 ડિસેમ્બર 2023ના રોજ પ્રાંત અધિકારી અને નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓએ લેખિત બાંહેધરી આપી હતી કે નિશ્ચિત સમયમર્યાદામાં ખેડૂતોની માંગણીઓ પૂરી કરવામાં આવશે. રાજકોટમાં તાપમાનનો પારો 37 ડિગ્રીને પાર. 26 ફેબ્રુઆરીએ સોમનાથ તથા જૂનાગઢમાં યોજાનારા ભવ્ય મેળામાં લોકોએ ગરમીમાં શેકાવવું પડશે. રાજકોટમાં છેલ્લા 24 કલાક દરમિયાન મહત્તમ તાપમાનનો પારો 37 ડિગ્રીને પાર નોંધાયો હતો. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર ગુજરાત રાજ્ય પર હાલમાં ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશા તરફથી પવનો આવી રહ્યા છે. આ પવનો શુષ્ક રહેવાને કારણે ગરમીનું પ્રમાણ વધ્યું છે. વડોદરાને પૂરથી બચાવવા વિશ્વામિત્રી પ્રોજેક્ટ. વડોદરા કોર્પોરેશન દ્વારા વિશ્વામિત્રી પ્રોજેક્ટ અંતર્ગત શહેર નજીક દેણા ગામ પાસેથી પસાર થતી સૂર્ય નદીના કિનારે સીએસઆર હેઠળ 5 હેક્ટર જમીનમાં 25 કરોડ લીટર પાણીનો સંગ્રહ થઈ શકે એવું તળાવ બનાવવાની આજથી કામગીરી શરૂ કરવામાં આવી છે. મેયર પિંકીબેન સોનીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. 7 હેક્ટર જમીન પૈકી 5 હેક્ટર જમીનમાં બફર લેક બનાવવાની આજથી શરૂઆત કરવામાં આવી છે.
અમેરિકામાં ઇલીગલ ગુજરાતીઓમાં ફફડાટ, જીવ પડીકે બંધાયા. પ્રેસિડેન્ટની ચૂંટણીમાં આપેલા વચન મુજબ ડોનાલ્ડ ટ્રમ્પે ગેરકાયદે લોકો પર સખત કાર્યવાહી શરૂ કરી દીધી છે. એક પછી એક દેશના ગેરકાયદે લોકોને આર્મીના પ્લેનમાં સાંકળને હાથકડી બાંધીને જે તે દેશમાં ડિપોર્ટ કરવામાં આવી રહ્યા છે. ભારતમાં અત્યાર સુધીમાં ત્રણ ટ્રીપમાં 332 લોકોને પાછા મોકલવામાં આવ્યા છે, જેમાં 74 ગુજરાતી હતા. 18,000 ઇલીગલ ભારતીયોની ઓળખ થઈ ગઈ છે અને અમારી રડારમાં છે. ભારત પાકિસ્તાનની મેચ બાદ ટ્રોલ થયો આઈઆઈટી બાબા. ભારત અને પાકિસ્તાન વચ્ચેની મેચમાં ભારતીય ટીમે શાનદાર પ્રદર્શન કર્યું અને પાકિસ્તાનને 6 વિકેટથી હરાવ્યું. ભારત પાકિસ્તાન મેચ પછી આઈઆઈટીયન બાબા સોશિયલ મીડિયા પર ખૂબ જ ટ્રોલ થઈ રહ્યા છે. તેણે મેચ પહેલા એક આગાહી કરી હતી કે પાકિસ્તાન સામેની મેચમાં ભારતને હારનો સામનો કરવો પડશે, ભારતીય ટીમ મેચ હારી જશે અને બાબાએ વિરાટ પાકિસ્તાન સામેની મેચમાં ફ્લોપ રહેશે. 18,000 આવા ઇલીગલ ભારતીયોની ઓળખ થઈ. ટ્રમ્પ સરકારે ચેતવણી આપી છે કે 18,000 આવા ઇલીગલ ભારતીયોની ઓળખ થઈ ગઈ છે અને અમારી રડારમાં છે. યુએસની સખત કાર્યવાહીથી અમેરિકામાં ગેરકાયદે રહેતા અંદાજે 7.25 લાખ ભારતીયોના જીવ પડીકે બંધાયા છે. અમેરિકામાં વીકમાં 40 કલાકથી વધુનો પેરોલ ન આપી શકો અને આપો તો ઓવરટાઈમ આપવો પડે, પણ આપણા ગુજરાતી તો અહીં 30 દિવસ જોબ કરતા હોય છે. રેખા ગુપ્તાએ સીએમ તરીકે શપથ લીધા. દિલ્હી વિધાનસભાનું સત્ર શરૂ થઈ ગયું છે, જેમાં નવા સીએમ રેખા ગુપ્તા અને દિલ્હી સરકારના મંત્રીઓએ શપથ લીધા છે. પ્રોટેમ સ્પીકર અરવિંદર સિંહ લવલીએ સૌથી પહેલા સીએમ રેખા ગુપ્તાને શપથ લેવડાવ્યા હતા. આ વિધાનસભા સત્ર 27 ફેબ્રુઆરી સુધી ચાલશે, જેમાં સ્પીકર અને ડેપ્યુટી સ્પીકરની પસંદગી થશે. સીએમ રેખા ગુપ્તાએ રવિવારે જણાવ્યું હતું કે કેગના તમામ 14 પેન્ડિંગ રિપોર્ટ વિધાનસભાના આ સત્રમાં રજૂ થશે. અંતે આઈઆઈટી બાબાએ માફી માંગી. પરમ દિવસે ભારતની શાનદાર જીતથી દેશમાં દિવાળી જેવો માહોલ જોવા મળ્યો હતો, ત્યારે ભારતની જીત બાદ વાયરલ થયેલા આઈઆઈટી બાબાની ભવિષ્યવાણી ખોટી પડતા માફી માંગી હતી. બાબાએ લખ્યું કે હું જાહેરમાં માફી માંગુ છું, ઉજવણી કરો, પાર્ટીનો સમય થઈ ગયો છે. બીજી પોસ્ટમાં તેમણે લખ્યું, હું કંઈ પણ ફેંકતો રહું છું, તમે તેને આટલી ગંભીરતાથી કેમ લઈ રહ્યા છો? અમેરિકાએ 12 ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સને દિલ્હી મોકલ્યા. ગેરકાયદેસર ઇમિગ્રેશન હેઠળ અમેરિકા દ્વારા પનામા મોકલવામાં આવેલા 12 ભારતીય નાગરિકોનો પહેલો જથ્થો 23 ફેબ્રુઆરી 2025ના રોજ નવી દિલ્હીના ઇન્દિરા ગાંધી આંતરરાષ્ટ્રીય વિમાનમથક પર પહોંચ્યો હતો. આમાંથી ચાર પંજાબના છે, જેમને ડોમેસ્ટિક કોમર્શિયલ ફ્લાઇટ દ્વારા અમૃતસર લાવવામાં આવ્યા છે. અમેરિકા કુલ 299 અન્ય ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સને પણ દેશનિકાલ કરવાની યોજના ધરાવે છે.